મિત્રો, સૌને નમસ્કાર. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી રાજ્ય સરકારે પરંપરાગત મચ્છીમાર ભાઈઓના હિતમાં પંદરમી ઓગસ્ટે ફિશિંગ શરૂ થવાનો નિર્ણય લીધો છે. એ ખૂબ જ આવકાર્ય છે. માછીમાર અગ્રણીઓ દ્વારા અને ગુજરાતભરના પરંપરાગત માછીમારો દ્વારા રાજ્ય સરકારને આ બાબતે સતત રજૂઆતો કરી હતી, તર્ક વિતર્કો આપવામાં આવ્યા હતા કે શા માટે પંદરમી ઓગસ્ટ. રાજ્ય સરકારે બુધવારની કેબિનેટમાં માછીમારોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. માછીમારો ચોમાસું લંબાયું છે એટલે ફિશિંગમાં જાય તો હથેળીમાં જાન લઈને જવું પડે, એના બોટની લાખો રૂપિયાની કિંમતવાળી બોટની પણ જોખમમાં મૂકવામાં આવે. એના બદલે એ ના જાય એ જ માછીમારોના હિતમાં હતું. રાજ્ય સરકારે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તેમજ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી દ્વારા રાજ્ય સરકારને અને ભારત સરકારને આ બાબતે રજૂઆતો કરવામાં આવી. બીજા અગ્રણીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યશ્રીઓ દ્વારા પણ માછીમારોના હિતમાં રજૂઆત કરવામાં આવી અને બુધવારે ગુજરાત રાજ્યની આદરણીય ભૂપેન્દ્રજીની નેતૃત્વવાળી સરકારે માછીમારોના હિતમાં પંદરમી ઓગસ્ટે ફિશિંગ કરવા જવું એવો નિર્ણય લેવામાં આવ્યો. આ નિર્ણયને સમગ્ર રાજ્યના માછીમારો આવકારે છે અને ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વક આભાર માને છે. રાજ્ય સરકારનો પણ હૃદયપૂર્વક આભાર માને છે.